નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં આજના ઊંઝા માર્કેટમાં બજાર ભાવ શું બોલે છે તેના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ખાસ મિત્રો, ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વીડિયો લાઇક આપવાનું તો અવશ્ય ન ભૂલતા. આજે તારીખ કે ત્રેવીસ સાત બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખાસ મિત્રો, વીડિયો લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. જીરુનો નીચો ભાવ ચાર હજાર બસોથી ઓછો ભાવ પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. વરિયાળીનો નીચો ભાવ એક હજાર પચાસથી ઓછો ભાવ અઠ્યાવીસો રૂપિયા સુધી. ઈસબગુલનો નીચો ભાવ ચોવીસો રૂપિયાથી ઓછો ભાવ સત્યાવીસો ને નવ્વાણું રૂપિયા સુધી. સરસવ એક હજાર સિત્તેરથી એક હજાર સિત્તેર રૂપિયા સુધી. રાયડો નવસો પંચોતેર રૂપિયાથી અગિયારસો ને દસ રૂપિયા સુધી. તલ સોળસો રૂપિયાથી પચીસો રૂપિયા સુધી. સુવા તેરસો રૂપિયાથી સત્તરસો રૂપિયા સુધી અને અજમો બે હજાર રૂપિયાથી છવ્વીસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.